साहब जी अब आप उतर जाए।
તો 7:33 થઈ છે. અમારો ચેલેન્જ બહુ મસ્ત ચાલી રહ્યો હતો, પણ વિડીયોમાં જે અમારી સાથે આગળ થાય છે એ પોસા હૃદયના વ્યક્તિ નહીં જોઈ શકે. જે વ્યક્તિને હૃદયની બીમારી છે કે પછી વધારે બીક લાગતી હોય એ આ વિડીયોને સ્કીપ કરી દો.
ભૂલા પડ્યા.
ક્યાં લોહી નીકળી ગયું? જંગલમાં આવું હોત ને મળે.
ઓલો ભૂતિયું મહેલ.
તો કેમેરામેન બધા વહી ગયા છે અને હું ને વિકી બે વધ્યા છીએ.
હેલો, વાગે નહીં ટાટ.
તો આગ લાગી ગઈ છે, હવે આપણે મેગી બનાવવાની છે. આ સાઈડ થોડીક ખુલ્લું છે, બરોબર. અહીંયાથી એક બીક છે કંઈક જનાવર આવવાની.
ચેલેન્જ પૂરો કરવાનો છે, તું તો મજા ન આવે.
હે બીક લાગે ચોખ્ખું કે ને
એવું ન કહેવાય, ન કહેવાય.
ફાટે હે ભાઈ ની. વરસાદ આવ્યો ને તો ફૂલ હેરાન થઈ ગયો. આપણે એવું કઈ સેફટી જ નથી લાયા.
કાંઈ લાયા નથી આયરા.
ઠંડી લાગે છે, ઓઢવાનું કઈ નથી લાયા. કઈ પણ 3, 3:30 જેવું થયું છે અને બધું છાંટા આવે છે વરસાદ. જો આ બધું ઓલવાઈ ગયું છે, અને જો આવું બધું કર્યું. અમે તો જન્મથી જ ગાંડા છીએ, અમારા જેવું ઘરે ટ્રાય કરવું નહીં, લાગે બાગે તો લોહીની ધાર.
ઓય, ક્યાં આ બધું ઉપાડ્યું? પેલો બેલો પેક કરી
બસ ઘરે લપ થઈ ગઈ, ઘરે રહેવાનું થતું નથી, બહાર વી જવું.
કા કાઢી મેં ગયો ગીરેથી તો પણ ઓછા હરખા લખણ કરતો.
હવ
આમ ક્યાં જવું છે પણ તારે?
આવવાનું તારે ગમે ત્યાં બીજે વહી દેવી. આ જંગલમાં રહી લેવું, બાકી અહીં નથી રહેવું.
ક્યાં જવું ક્યાં? એવું તો પછી એક કામ કહું તને, તો આપણે વિડીયો ઉતારી નાખ્યું 12 કલાક ચેલેન્જ થઈ જશે.
હવ હા તે હાલ, બાકી આજ ઘરે નથી રહેવાનું થતું.
હા તો વાંધો ના, જંગલમાં આજ આપણે બે ને 12 કલાક રહી નાખવાનું.
હાલ
હાલ હાલ
હાલ હાલ ચલો.
ચલો ચલો. એને હમણાં માર
પીળા લઈ જવાનું કીધા છે.
હા
તો આમાં નાખી દે અને ઓલામાં લે.
બીજી એક પડી રહ્યો લગભગ કે એવું છે.
પાંચ તમારી કમ્પ્લીટ.
હાલો ભૂખ્યા રીસ્યો નહીં ના ના જઈને ખાઈ ગયો.
હવે આટલા મેગી લીધી, મેગી. હાલા.
આવડા ભાઈ મૈદા આવા જંગલમાં રહેવા જવાના લાગે છે એવું લાગે છે. આ બહુ ખતરનાક જંગલ છે અને આમાં આવડા રીશે લોકો.
આદિવાસી બની જવાના સાવડા. આવડા આદિવાસી બને એટલે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા, આપણે જવું હોય આ ડુંગર ઉપર.
આમ બતાવી દે.
એ આવડા ડુંગર ઉપર.
હા, બોલ રહ્યો ઈ. સબ્જી બાબુ ઉતર જાય.
ઓકે, ચાલો જાઓ દેન.
કોને જાવી છે ઓ પણ ઉબડ ખાબડ રસ્તા પર.
જો આ ડુંગર ઉપર જવાનું છે આપણે, આ ડુંગર ઉપર. તો 7:33 થઈ છે અત્યારે. આપણે ચેલેન્જ ચાલુ કરવી. સવારે આટલા વાગે આપણે ચેલેન્જ પૂરો કરવાનો છે. તો હાલો, આપણે એને ડુંગરે પૂગી ગયા છીએ. આ ઉપર ડુંગર છે, બરાબર. અંધારું થઈ ગયું છે
ફૂલ અંધારું થઈ ગયું છે, મારી તો ફાટે છે.
<laughs> કડીનો. તો હવે હે ને લાઇટ જોશે આગળ, અને ટૂંકમાં આમાં કાંટાવાળું છે, થોડુંક જોવાનું છે આપણે આગળ. ટૂંકમાં જો આવું છે બધું કડકડ, જોવું પડે એવું છે આગળ. અને ઉપર જઈ અને આપણે કાંઈક રહેવાની વ્યવસ્થા કરવી પડશે. અહીંયા જનાવર ને એવું થોડુંક હોય, ઘણા જનાવર હોય. ઉપર જઈને તમને લિસ્ટ કહીશ. અત્યારે આગળ ધ્યાન દેવીને કાંટા લાગી જાય. 8:42 થઈ છે અને અડધે ઉપર ચડ્યા, જે ઉપર ચડવાનું છે.
એ લ્યો, કેમેરામેન ખવરી ગયા.
કેમેરામેન પડી જશે.
કેમેરામેન લપસી ગયા છે.
હા, આપી ગયા છે.
અહીંથી અહીંથી.
સીધો સીધ કેડી કેડી હાલ.
અરુણ એટલે કે ભાઈ ઢીલા થઈ ગયા બૂટ.
હા, બૂટ ને બધું ઢીલું થઈ ગયું હવે.
તો કેટલા ઉપર વ્યા છે?
પાછળ પાછળ લાઈટો દેખાય, ગામ છે બરોબર. એ બધું નીચે છે, આપણે ઉપર વી છીએ. હજી અડધે જ પૂગ્યા છીએ અને આપી ગયા.
હજી તો ચડવાનું કેટલું બાકી છે?
હજી ઉપર ચડવાનું છે. હવે ક્યાં જાય એવું? અહીંથી ચડી જાય. હાલો. હા હા, જોજો કાંટા બાટા લાગે નહીં, કાંટા બહુ છે.
હમ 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 અહીં રહી ચડે ના સમજી
અહીંથી એ હેઠે ઉતરે એવી. હાલો
બધી રોજડાની કેડીઓ.
હેલા, ઓલી સાઈડ થી લગભગ ચડે એવું
ભૂલા પડ્યા.
છે. તારી બા, ઓ ક્યાં રાવણ છે?
ના, મારે રોકાયું છે ને, હું રોકાય છે.
કેમેરામાં દેખાડો ચારે બાજુ કેવું છે બધું. ઉપર નથી ગયા. હાલો, વજન કેટલો છે? પરસે ઓળી ગયો જોજો. આવો. હે, ક્યાં લોહી નીકળી ગયું?
દેખો દેખો નીકળે
હાલ હાલો હવે.
અડી
જો જંગલમાં આવું હોત ને મળે.
અડી. હવે હેઠા જાય હો, હેઠા જાય.
હેઠા ઉતરવાનું એમ દેખાય આમ.
હવે આ સાઈડ હા, હવે અહીં ક્યાંય જઈએ એવું છે નહીં, નકરા ઝાડા છે, છે જ નીકળે એવું કરતી.
બહુ આયરા થઈ ગયા. અહીંયા તો જગ્યા નહીં મળી છે હરખી.
હા, ઠેલો તૂટી ગયો છે, આમ તો આવડતું છે નહીં.
અહીંયા ગેસ મારી દે આમ લઈને એટલે હું
હાલો, તો આપણને આ એક જગ્યા મળી ગઈ છે. આવી ગઈ.
હવ હવ અહીંયા પાથરી અહીંયા રેવી હવે.
હા, બીજે બધે તો કાંટા ને એવું છે, આ એક થોડુંક વ્યવસ્થિત છે, થોડીક એટલી જગ્યા, એટલે અહીંયા રહી જવી. અહીંયા આપણે રાત રહેવાનું છે, અહીંયા ખાવા પીવાનું બધું અહીંયા કરવાનું છે.
સુવાનું ખાવાનું બધું અહીંયા.
તો પેલા બેગમાંથી બધું કાઢી લેવી બહાર, પાથરવાનું,
ચા બનાવો તું
નહીં, મેગી મેગી,
મેગી બનાવવા. પછી આમાં છે કુરકુરિયા નાસ્તો,
થોડા કુરકુરિયા નાસ્તો કરવા.
એ હાટું તમે આવ્યા છો.
સાય,
છાશ,
ચમચો, આ થોડીક ટીસુ ને આમાં બકાલું છે મેગી બનાવવા માટે.
આમળા, બે પાણીના બોટલ.
આ 2 લીટર પાણી, બે બોટલ છે, 4 લીટર પાણી.
હવ મેગી બનાવવા પીવાનું.
રેડી? હા, બસ બધું આવી ગયું.
હા, આટલો સામાન છે.
હા, આખી રાત અહીં કાઢવાની છે. કેમેરામેન ને બધા વહી ગયા છે, હવે હું ને વિકી બે વધ્યા છીએ. બરોબર, હવે લાકડા ગોતી લેવી.
હળો વાગે નહીં કાંઠ.
રાતે હે ને આગ જલાવવા સારું, મેગી બની જાય ને તોય આપણે હે ને રાતે ચાલુ રાખવી છે આગ.
હળગતું રહેવું પડે. આ પાછું છે જંગલ જેવું.
હા હા, જીવ જંતુ ન આવે.
હા, બીક નો રે સાંજે.
અહીંયા પ્રાણી તો છે પણ એમાં જીવ જંતુની વધારે બીક લાગે, એરું, સાપ.
હા, વીછી એવું આવી શકે આ બધું.
હા, તો આગ લાગી ગઈ છે, હવે આપણે મેગી બનાવવાની છે. પાણી વાણી ગરમ કરવા મૂકી દેવી, મેગી બનાવી નાખી. આપણે બકાલું ત્યાં સુધી સુધારી નાખી. ઉપાધિ છે નહીં, આગ લાગી ગઈ આપણે. હા, ટીરડા ને બધું બહુ છે હવે.
કીડડા બહુ હેરાન કરે, બીજું કઈ વાંધો નહીં થાય પડતો.
ખાવા દિશે નહીં હરખું. હવે આપણે બકાલું સુધારી નાખી, લાઇટ ઘડીક બંધ કરી દેવી. ટીરડા બહુ આવશે, ટીરડા પડશે, આમાં પડશે કે પછી આપણે ખાવામાં આવશે, આમાં જશે.
બકાલું સુધારીને મળવી તમને પાછા.
હા, તો મેગી આપણે છે ને અડધી ફડધી સડી ગઈ છે, આ અંદર નાખી દેવી. હા હા, જંગલમાં એ ચા ચા ચા. હમણાં મેગી બની જાય, ગરમા ગરમ મજા આવી જવાની છે.
જંગલની મોજ, જંગલની.
હા, આ બધું દેખાય ને આ બધા કુરકુરિયા હતન છે.
હા,
ભૂખ લાગે ને તો ખાવા થાય. બાકી મેગી તો ખાવાની જ છે આપણે. મેગી થઈ ગઈ રેડી. હાલો મેગી ઉતાર લેવી, ઢોળાઈ નો જાય. સારી દીધું. હાલો સોની પીડ્યું.
કૂતરા ધુમાડો આવી રીતે થતો રહે ને એટલે ટીરડા ન આવે, એવા તો થાય,
હાલો મેગી કાઢી લેવી થોડીક, થોડી થોડીક આવી એટલે
મજા આવે ને ગરમ રે.
હા જીવડાઈ ન પડે, જીવડા પડે તો નાખી દઈશું બીજી.
માટ્યાસ જંગલની મેગી.
હા, જંગલમાં મેગી.
કમ્પ્લેટ.
એક નંબર બની મસ્ત. થોડુંક બળતું આપણે કરી નાખ્યું એટલે ઠંડી ન લાગે અને ધુમાડો થયા રાખે, જીવડા વહી જાય અને જીવજંતુઓને આપણી નજીક ન આવે, બરોબર.
હા, ધુમાડો થયા રાખે, ટીડડા આયા રાખે.
આપણને થોડુંક ઓલું થાય છે કે ભાઈ કાંક આવી ગયું હોય તો બાજુમાં જીવજંતુ છે, પ્રાણી છે, બરોબર. આ ઘણી વસ્તુ રહેતી હોય, આપણે તો થોડુંક સેફટી રાખવી પડશે. મેગી થઈ ગઈ ખાલી, આમાંય થઈ ગઈ ખાલી,
મજા આવી ગઈ ખાવાની.
ફિનિશ ફિનિશ, મજા આવી ગઈ. આટલી સાઈઝ વધી, 1 લીટર સાઈઝ પી ગયા બે થઈને. હવે ને થોડાક વાસણ ધોઈ નાખવી, પેલું આવે કે પછી કાંઈ બીજું વીસીએ એવી કાંઈ વસ્તુ હોય ને આપણી પાસે ફૂગી ન શકે, એટલે આડા ને સલાખા બાંધી દઈશું આપણે, બરોબર. આ એક સાઈડ બે સાઈડ ખુલ્લી રહેશે, બાકી આડું આવી જશે એટલે એ સાઈડથી આપણને બીક ન રહે. બાકી જીવજંતુની બીક છે, બાકી તો એવું કંઈ મોટા જનાવરથી આપણે બીતા નથી. તો હવે હુવાની વ્યવસ્થા કરી નાખી હે.
હા, જેવું તેવું ગણી નાખ્યું છે એવું એવું.
આ જો આ સાઈડ બધી સાઈડ હે ને સલાખા બાંધી દીધા છે, પાછળ ઊંચું કરી નાખ્યું છે અને એક આ સાઈડ આગ જગે છે અને આ સાઈડ થોડીક ખુલ્લું છે, બરોબર. અહીંયાથી એક બીક છે કંઈક જનાવર આવવાની, બાકી તો હવે હે ને
બીજે તો બધે હવે પેક કરી નાખ્યું છે,
હુવાનું થતું છે નહીં. હુઈ જઈશું ને તો ખબર નહીં રહે કાંઈ જનાવર આવે તો, એટલે જાગવાનું છે આખી રાત.
ખબર નહીં રે.
કાં ગયા
આગ હળગાવતા રહીશું અને જાગતા રહીશું, ટાઈમ પાસ કર્યા રાખશું થાય એટલે.
એને હો તો ચેલેન્જ કરવી છે અઘરો, બરોબર.
હા, બધું તમારી માટે જ કરવી છે, તમને મોજ આવી પડે, બીજું તો બધું અમે કરી લઈશું.
લાઈક શેર, લાઈક શેર કરી દીજો. હો તો બીજે કેટલા વાગ્યા?
વાગ્યા 12
12 વાગી ગયા. ને ધગધગાયો આપણે
ચાલુ જ છે આપણે. ચાલો,
ચાલુ જ રાખવાનું આખી રાત, ને આખી રાત જાગવાનું, હુવાનું થતું જ નથી. હું લેવાનું તું
નથી હોવું.
બોલ્યા
ચેલેન્જ પૂરો કરવાનો છે, હુવી તો મજા ન આવે.
હે બીક લાગે ચોખ્ખું કે ને
એવું ન કહેવાય, એવું ન કહેવાય.
ફાટે હે ભાઈ ની સમજાણું?
આખી રાત ચાલુ રાખવાનું છે, જનાવર નો આવે ને કાંઈ જનાવર છે.
શિયાળિયા ને શિયાળિયાનો અવાજ આવે છે ને અમુક અમુક અવાજ આવે તો થોડું થોડું સમજાણું, તો જાગવું પડશે. હું એ મેળ નહીં આવે.
જાગવું તો પડશે જ તે.
આમાં તો આમ અંધારામાં જોવા જઈએ ને તો થોડીક કોકની આંખું દેખાય, આંખું દેખાય ને તો પછી હા બીક લાગે.
બીક લાગે, બીક લાગે, ફાટે.
તો હા એવું ચોખ્ખું ન બોલે. હા તો 12 વાગી ગયા છે અને આખી રાત જાગવાનું આવે ને વચ્ચે વચ્ચે ઘડી ઘડી હું વિડીયો ચાલુ કરીને તમને કહેતો રહીશ હું થાય
હા, કેમ થયું છે, કેટલા વાગ્યા છે?
જીવી છી કે ઉપર વહી ગયા, બરોબર.
હા.
અને આવું ટ્રાય કરતા નહીં તમે. 12:30 જેવું થયું છે, આપણે લાકડા ખૂટી ગયા છે તો લાકડા ગોતી એવી પાછા.
હળગાવવું પડશે જ તે ને આખી રાત.
હા તો અત્યારે ને રાતના 3 વાગી ગયા છે, 3 જેવું થઈ ગયું છે અને છાંટા આવે થોડા થોડા અને પવન થઈ ગયો બહુ
પવન આવે ફૂલ ઠંડો પવન આવે, અમે કઈ ઓઢવાનું નહીં લાયા,
ટાઈટ હોય છે ને ઓઢવાનું લાગે ને કાંઈ, અને છાંટા આવે એવું હેરાન કરશે આ. તો વરસાદ આવ્યો ને તો ફૂલ હેરાન થઈ ગયો. આપણે એવું કાંઈ સેફટી જ નથી લાયા, ઠંડી લાગે ઓઢવાનું કંઈ નથી લાયા.
કઈ લાયા નથી હારે. હા.
ભાઈ 3 3 3:30 જેવું થયું છે અને બધું છાંટા આવે છે વરસાદ. જો બધું ઓલવાઈ ગયું છે, બધું પલળી ગયું. એમ જો આવું બધું કરીને ઉપર બધું આવું બધું કરીને હોઈ ગયા છે જેવું તેવું. અંદર ટાઢું લાગે છે, છાંટા ચાલુ છે ધીરે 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 ધીરે. તો ગુડ મોર્નિંગ, રામ રામ. અને 6 વાગી ગયા છે. જો વરસાદ ચાલુ છે, અવાજ આવતો હશે. 3 વાગ્યાનો વરસાદ ચાલુ છે ને આમનામ અમે સૂતા છે આવી રીતે 3 વાગ્યાના એવો અવાજ આવે.
તો ભાઈ લોક, આ આપણે ચેલેન્જ થાય છે પૂરો, બરોબર? હવે અહીંથી આપણે ઉતરવી છીએ. થોડોક સીન ઉતરવાનો બતાવી દઈએ અને પછી બહારનું લોકેશન બતાવી દઈએ. તો આપણને તેડવા વાળા ભાઈ આવી ગયા છે, જો દેખાય. બસ બસ બસ. ઓ ભાઈ આપણને લેવા આવી ગયા છે. આ જોઈ લોકેશન, આ નીચે ઉતરી ગયા આવી. હવે આ થોડુંક છે, આ નીચે આપણે. આ વિકીભાઈ આવે.
પકડીને ઉતરવું પડે ને ઢાળમાં વ્યા જવી.
હે તો એમ પકડી લઈશું, એ નીચે જ ઊભા કરી દઈશું તમને. ભયો હાલો, નીચે નીચે ધીમે ધીમે ઉતરી જવી. આમાં બ્રેક રાખવી પડે, નકર જાવી બધું. અરે ગયો. અલા, આમાં બ્રેક રહેતી જ નથી. હલે લાઈક કરવાનું કહી દે આમાં.
આ બધા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા,
આખી રાત આવડા ડુંગરમાં રહી ગયા.
અરે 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 અરે.
કેવો લાગ્યો ચેલેન્જ કમેન્ટમાં કહી દીજો.